D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સોમા તળાવ ખાતે શારદીય નવરાત્રિના બીજા દિવસે ફોનબુક સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો. આજના યુગમાં મોબાઈલ ફોન જીવન જરૂરિયાત બની ગયો છે. મોબાઈલ વગર ચાલે નહીં, ત્યારે આજનો યુગ ડિજિટલ તરફ વધી રહ્યો છે. એટલું જ નહીં, હવે મોબાઈલ ઉપર આર્થિક વ્યવહારો પણ થતા હોવાથી મોબાઈલ હવે લોકો માટે અનિવાર્ય બની ગયો છે. મોબાઈલનું ચલણ વધી ગયું છે, તેવા સંજોગોમાં વડોદરા શહેરના સોમા તળાવ ખાતે આવેલ દર્શનમ ક્રોસમાં ફોન બુકના ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતની સૌથી ઝડપથી વિકસતી મોબાઈલ રિટેલ ચેન છે. ત્યારે આખા ગુજરાતમાં હાલમાં બસો જેટલા રિટેલ સ્ટોર કાર્યરત છે. ભવિષ્યમાં પાંચસો જેટલા રિટેલ સ્ટોરનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. આ સ્ટોરમાં તમામ કંપનીના મોબાઈલ ફોનો ઉપલબ્ધ છે. સાથે આ સ્ટોરમાં નવો ફોન લેનાર ગ્રાહક માટે વિવિધ ઓફરો આપવામાં આવી રહી છે. ફોન બુક સ્ટોરનો શુભારંભમાં મુખ્ય ચેરમેન ફોન બોક્સ રિટેલ લિમિટેડના મનીષ પટેલના વરદ હસ્તે રિબિન કાપીને સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો. સાથે જ ફોનબુક પરિવારના સભ્યો સાથે જ ફોનબુક પરિવારના સભ્યો સાથે સ્ટોરના માલિક તેમજ તેમના મિત્ર વર્તુળ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે સ્ટોર માલિકે વિસ્તૃત માહિતી આપી હતી.
આ આજે આપણે ઓપનિંગ કર્યું છે સોમા તળાવ ચાર રસ્તા દર્શનમ ક્રોસ રોડમાં ફોન બુકનું ઓપનિંગ છે આજે.
કેવા પ્રકારના ફોન અહીંયા મળશે?
અમારા પાસે સેમસંગ, વિવો, ઓપ્પો, રિયલમી બધી જ કંપનીના, આઈફોન વાઈફોન બધી જ કંપનીના બ્રાન્ડના ફોન મળશે. એસેસરી બેસેસરી બધી જ કંપનીની આપણા પાસે અવેલેબલ છે.
તમારા આ વિસ્તારના લોકોને શું સંદેશો આપશો ફોનને લઈને?
અમારા લોકો વિસ્તારના સજેશન આપીશું કે અમારા સ્ટોર પર આવીને વિઝિટ કરો અને અમારી સારી સારી ઓફર જે અમે રાખી છે એ આવીને એની.
શું છે ઓફરમાં? કેટલા દિવસ સુધી ચાલશે?
ઓફર અમારી છે, આજથી ચાલુ છે, દશેરા સુધી ચાલુ છે. દસ હજારનું ફોન કસ્ટમર પરચેસ કરે છે તો અમે પાંચ ગિફ્ટ આપીએ છીએ. પંદર દસથી પંદરમાં પાંચ ગિફ્ટ આપીએ છીએ, પંદરથી પચીસમાં દસ ગિફ્ટ આપીએ છીએ અને પચીસથી ઉપરમાં પચીસ પંદર ગિફ્ટ આપીએ છીએ અમે અહીંયા.
કોણ આવવાનું છે આજે ઉદ્ઘાટનમાં?
અમારા શૈલેષભાઈ મહેતા આવવાના છે અને ફોનબુકમાંથી અમારા મનીષ કાકા આવવાના છે.
કસ્ટમરને કેવી રીતે અમારી મેક્સિમમ અમારા જે અલગ અલગ સર્વિસના એંગલ છે એ પ્રોવાઈડ કરીને અને મેક્સિમમ કસ્ટમર સેટિસ્ફેક્શન પ્રોવાઈડ કરવાનો અમારો પ્રયત્ન રહેશે.
ફ્યુચરમાં કોઈ અલગ બ્રાન્ચ ઓપન કરવાનું કોઈ પ્લાનિંગ?
ઓલરેડી ફોનબુકની બસોથી વધારે બ્રાન્ચ ગુજરાતમાં છે જ અને અમારો જે લક્ષ્ય છે એ પાંચસોથી વધારે બ્રાન્ચ ગુજરાતમાં કરવી એ અમારો લક્ષ્ય છે.
ગ્રાહક કોઈ નવી ઓફરો રાખવામાં આવી છે અને સ્પેશિયલી શું છે આપણા ફોનમાં?
ગ્રાહક માટે અમારી ત્રણસો પાંસઠ દિવસે ઓફરો ચાલુ જ રહે છે. અત્યારે દિવાળી માટે અમારી જીતો પાંચ કરોડ કરીને અમારી જે ઓફર છે એને ઘણો ગ્રાહકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે.